તમારા વિસ્તારના તાજા અને સચોટ સમાચાર માટે જોડાયેલા રહો ગુજરાત તુફાન ન્યૂઝ સાથે. વિડીયોને લાઇક કરી શેર કરો અને જીટી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો. ગુજરાત તોફાન ન્યૂઝ, તમારા નિર્ણયનો અવાજ.
ધરમપુર તાલુકાના નગરપાલિકા વોર્ડ નંબર પાંચમાં નગરપાલિકા વિસ્તારમાંથી જતો રોડ ખોદી નાખી કામ કરતા સ્થાનિક લોકોએ કામનો વિરોધ કર્યો. સ્થાનિક લોકોના જણાવ્યા પ્રમાણે નગરપાલિકા વિસ્તારમાં રોડ ખોદી પાઇપલાઇનો દાટી રહ્યા હોય, પરંતુ ચોમાસામાં આ રોડ પર ખોદકામ થવાના કારણે ગાડીઓ ફસી જવી કે અન્ય મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હોય છે. આ સાથે એમણે આ પણ વાત કરી કે વાહનો કાઢવામાં પણ મુશ્કેલી પડી રહી છે. આ બાબતે નાયબ કાર્યપાલક ઇજનેર, પંચાયત માર્ગ મકાન વિભાગ ધરમપુરને ત્રેવીસ એક બે હજાર ચોવીસના રોજ લેખિતમાં ફરિયાદ કર્યા હોવા છતાં પણ નિરાકરણ ન આવતા આજ રોજ સ્થાનિકો દ્વારા કામનો વિરોધ કરવામાં આવ્યો હતો. નગરપાલિકા વિસ્તારના લોકોને પડી રહેલી હાલાકી અને ન્યાયની માંગણી માટે હું એમની સાથે છું. ધરમપુર તાલુકા પંચાયત આદિવાસી અપક્ષ સદસ્ય કલ્પેશ પટેલ.
રસ્તામાં ખાડા એમને એમ રાખી જાઓ છો તો આજે કેટલી તકલીફ થાય. તમે ત્યાં રહો ને તો ત્યાં ખબર પડે તમને આજે. હા.
ખાડા પડ્યા છે, માટી થોડી બેઠી હોય.
ટૂંકમાં મારી વાત સાંભળો, સ્થાનિક લોકોનો વાંધો છે, હાલમાં કામ નહીં કરવાનું. પ્રાંત સાહેબને તમે લેખિતમાં આપીએ છે, એનું નિરાકરણ થાય પછી કામ ચાલુ કરવાનું.
એની મંજૂરી જિલ્લા પંચાયતનો રોડ છે, એની મંજૂરી તમે લીધી છે?
હા, આપણે જોવાની કોઈ જરૂર નથી. આપણે આ કામ કરે છે ને તો મંજૂરી લીધી.
હા, નાયબ કાર્યપાલક ઇજનેરે આ કાર્યપાલકને લખ્યું છે, બરાબર? આ પાંચ કે કર્યું છે. હવે એની કે શરતો બરોબર છે ને? એની શરતો
ખાલી બે ફોન આવે. હોય છે બધી રીતે.
ના ના, પણ શરતો હશે ને? રોડ વચ્ચે ખોદવાની વખતે શરતો હશે?
અહીંયા બાજુમાં લાઈન છે, બધી તોડીને ખેતર નાખી દો, મને કઈ વાંધો નથી.
અરે એ અમારો વિષય નહીં મળે, એ અમારો વિષય નહીં મળે. તમે વાત કરો છો ભાઈ.
નથી ભાઈ.
એ વિષય અમારો નથી.
કઈ વાંધો નહીં, તમે રજૂઆત કરો. આપણે આપણે બોલવા કોઈ મતલબ નથી, બરાબર છે? મને કામ કરવા બોલો, મારે કામ કરવાનું છે. તમને રોકાવું છે ને, હું રોકી દઉં છું અત્યારે. તમે તમ તમારે અહીંયા રજૂઆત કરજો જે કરવી હોય, બરાબર? જે કહેશે એ મારે અહીં કરવું છે, બરાબર? એ કે તોડો ફાડો, હું તોડી ફાડીને સાઈડમાં કરી અને કે રોડ કાપીને વચ્ચે નાખ તો વચ્ચે નાખ, બરાબર છે? તમે અહીંયા રજૂઆત કરજો જે કહેવાની. આ વસ્તુ મારે તમારે બોલવા કઈ મતલબ નથી, સમજી લો, બરાબર ને? તમે રજૂ કરજો. આ તમે માગતા જ કાયમ આ છોટું ભાઈ, આ પરમિશન
એ બરાબર છે, પણ હવે આ- આનો આ ખોદી નાખ્યું એનું આનું શું કરવાનું હવે?
કયું? કયું? આ ખોદ્યું છે ને અત્યારે તમે રોક્યું છે ને?
ક્યારે ક્યારે એ કરવાનું?
જો એક
સાંભળો, મારી વાત સાંભળો. કામ પૂરું થાય તે હારે બધું
એ- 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 એ વાત ખોટી. કામ પૂરું થાય ત્યારે વાત ખોટી.
શું- શું છે?
હવે જો એક વસ્તુ, તમે આટલો એ રસ્તો ખોઈ છે, બરાબર છે? એનો આખો પેલા ક્લિયર કરો.
હા, ક્લિયર કરી.
એને પેલા ક્લિયર કરો, પછી આગળ ચલાવો. એમને એમ ખોદ્યા કરો તો કેટલી?
એમાં શું હતું?
આજે મારા ઘરની સાઈડ ચાલે, મારે મોટી લાવો, ક્યાંથી લાવો? ચાલો મને કહો, તમે લાવો, લાવી આપો. મારે કામ બંધ કરી દેવાનું?
બંધ કોઈને કરવાનું નહીં.
હા, તો પછી એ એટલું જેટલું કરો એટલું ક્લિયર કરતા જાઓ ને. પણ
તમારી ફોર વ્હીલ અહીંયા આવે છે, તમે ચાલતા કેમ આવ્યા તેનો જવાબ આપો મને.
લાવવા માટે ટ્રાફિકમાં ઊભી રાખવામાં જગ્યા ન રહે ને.
ના, ના, ના,
હા, સારી રીતે આવે છે, સારી રીતે આવે છે.
કાયમ નીકળું છું લે.
અહીંથી નીકળો છો? સારી રીતે આવે છે.
કામ થતું નથી, સારી રીતે.
તો આ રોડ નું કરવાના?
કરવું હોય ને પ્રેમથી વાત કર, બાકી આ રીતના
આ દાદાગીરી ને માર પડી જાય. આ બધી હોશિયારી નહીં ચાલે સ્થાનિક લોકોની આમે.
એવી એવી ભાષામાં વાત નહીં ચાલે ભાઈ. ભાઈ અમને બધું આવડે.
નહીં, નહીં, આને આને બતાવવું પડે.
આની આની બધી શરતો એની ભાષા લખેલી શરત હોય. અરે શરતો લખેલી હોય.
તમે પરમિશન બતાવી દીધી, શરતો મંજૂરી કન્ડિશન બધી હોય.
ખોદવાનું, ક્યાંથી ખોદવાનું, કેટલું ખોદવાનું, એની બધી શરતો લખેલી હોય.
ના, આમાં ટેન્ડર ટેન્ડર આવતો છે ને ભાઈ, ઓ ભાઈ, આમાં ટેન્ડર આવતું હશે ને? હા, એ ટેન્ડર નો આઈટમ હશે ને?
એ તમારે નગરપાલિકામાં મળી જશે.
નગરપાલિકા
તમારી પાસે તમારી પાસે નહીં હોય.
હોય એટલે હું તમને આપવાની મારી પાસે કોઈ જવાબદારી નથી મારે હું તમને
આપવું પડે, આપવું પડે. જેટલી આઈટમ છે તે તમે નાખો છો તો એ નાખતા એ બી અમારે આ પાઇપલાઇન કોઈ છે નથી તે અમારે જોવું પડે.
પૈસાનું આ કામ નથી તમારે તમે કામ કરો છો.
નાગરિકને તમારે આપવાનો હક છે, નાગરિકને તમારે બતાવવાનો હક છે.
તો ચોમાસામાં તો તમે કોઈ ફરીને પણ નહીં જો.
હોય ને પબ્લિક ના પૈસા મારા ગામમાં કે તમારા ગામમાં પબ્લિક ના પૈસા જ કામ થતું હોય.
બરોબર છે, બરોબર છે. હા, તો એ બતાવવાનો બી હક હોય તમારો, એ બતાવવાનો બી હક હોય. હા, બસ એમ. જ્યારે અમે માંગીએ તો તમારે બતાવવું પડે.
બરોબર, પણ એમ કહું, દરેક પૈસો દરેક જગ્યાએ દરેક ગ્રાન્ટમાં પબ્લિક નો જ વપરાતો હોય.
આ તો પબ્લિકને પબ્લિકને એ
ના, તે ઉપયોગ બી થવો જોઈએ ને. પહેલી વાત તો ઉપયોગ બી થવો જોઈએ ને.
આ ચાલે, આ ચાલે, આ ચાલે, ચાલે.
અધિકાર છે. તમે માગો માગી શકો, પણ અમારે એક મિનિટ માગી શકો.
પાંચ વર્ષ તો મારે, ચાર વર્ષ તો મારે ચાર વર્ષ તો મારે
એમ હોય, સમજ્યા? કારણ કે તમે ધંધા વ્યવસાય હો, અમે ધંધા વ્યવસાય હો.
મારી પાસે બંધ રહે. તમે એની ટાઈમ મને ફોન કરી શકો, મને બોલાવી શકો, એની ટાઈમ તમે નહીં હું આવી જાઉં.
આ જગ્યા પર પાણી ભરાય એવું તમને કાં લાગે?
આ પાણી ભરાવાની નથી, આ છે ડ્રેનેજ લાઈન, ગટર લાઈન. તમારે ઘરનું ખરાબ પાણી નીકળે છે. આ વરસાદી પાણીની નથી. એ વાત સમજી લો.
આ પાઇપ છે, બરાબર. આ પાઇપ છે તે કેટલા ઇંચનો છે?
આ છે બા- આઠ ઇંચ.
ને અહીંથી કેટલેથી કેટલા ઘરોનું જવાનું છે?
આટલા જ ઘર છે જો આ આ- આટલા છે ને, એ જ છે. આ- આ મેન રોડ વાળા.
એ તો બધાએ ખાર કોઈ બધાએ ખાર
કાકા, એ મારો મને વિષય નથી. બાળકો જે એ મારો વિષય નથી.
નહીં, એમાં એમાં તમારો વિષય
તમને જે મારું જે છે મેં તમને કહી દીધું.
આ વિષય એનો છે.
આ મારે કામ કરવાનું છે.
ડ્રેનેજ લાઈન નો છે. આ તો એ કયો વિષય કહેવાય?
ડ્રેનેજ લાઈન, ખાળ કુવા, એ તમે ન્યા રજૂઆત કરો. આ જે
બે આ બે બે કુંડી આવી, બે કુંડી આવી, બરાબર. બે કુંડી વચ્ચે ઢાળ કેટલો?
એટલે વાત પૂરી. તમે અમારા બધાના ઘરે ખાર ખાર કુવા હ. અમારે ડ્રેનેજ લાઈનનો પ્રોજેક્ટ નહીં જોતો, એટલે વાત થાય પૂરી. એટલે આપણે તમારે આ જે થયું હોય
હવે આ ચોકઅપ થઈ ગયું તો શું કરો?
પ્રેક્ટિકલી જે આપણે જોવા જઈએ તો થઈ જાય.
મેં તમને દસ વખત પૂછ્યું છે, ચોકઅપ થઈ ગયું તો શું
એ તો પછી કોઈ બાપ નહીં આવે, મશીન મારવા કોઈ બાપ નહીં આવે. અહીંયા ચાલતા બજારમાં બહુ બધી ઘટના થાય.
સ્મશાનભૂમિ રોડ પર દોઢ
બધું બનીને બધું થઈ જાય, પછી કોઈ બાપ નહીં આવે. નગરપાલિકામાં લેખિત ફરિયાદ અપાવો, રૂબરૂ જાઓ, કોઈ બાપ નહીં આવે.
આ છે આ ભાઈ, એટલી તો અમને ખબર પડે અહીંયાથી જાય કે નહીં જાય.
હવે આ નદીનું લેવલ અહીંયા ખોદ્યું છે, આ નદીનું લેવલ ભરાય ને તો પાછા આ બાજુ રિટર્ન આવશે પાણી.
હવે આપણે પરીક્ષિત બધાના રૂબરૂમાં સાઇટ પર વિઝિટ મારે, પછી આગળ જે કંઈ અમે નિરાકરણ આવે તેની પછી
એક કામ કરો, તમે આ બધું ખોદીને અહીંયા કરો, એના કરતા બાકી તો અહીંયા સુધી તો હાલના બનાવી શકો ને રોડ.
એટલું તો ક્લિયર કરો ને એટલીસ્ટ. મારે કે બે કુંડી વચ્ચે એટલું તો રોજે કરવું પડે, કરવું પડે, કરવું પડે. એ રસ્તે વચ્ચે કામ ચાલુ હોય તો
મારી જે પ્રોસેસ
અત્યારે કુંડી બનાવી દેજો, માટી નાખી દો.
કરી ગયા અમારે ખોદેલો છે, અમે કેટલી વાર
કયો? આમાં પણ પાણી લીકેજ હતું.
ત્યાંથી અહીંયા સુધી આ રોડ બનાવી દો.
નગરપાલિકા કરી ગયા.
બરાબર, પછી આગળ
વચ્ચે વચ્ચે ખાડો ખોદેલો તમારો.
કેટલી વાર ખાડો પડીશ પણ તમારે
મારે સાઈડ ચાલે, મારે મટીરિયલ મંગાવો તો કઈ રીતે મંગાવો?
અમારે કેટલી તકલીફ પડે. હવે ચાલી જવાની કેટલી તકલીફ પડે. મેં બે વાર પડી.
આ તમારા જ્યાં સો માણસ મારા કામ કરે.
હાથ પગ તૂટે તો કોણ ભોગવવાનું?
તમે મને કીધું બે વખત, બરોબર?
કીધું ને.
હા, એ બરાબર. એટલે મારો પોતાનો પ્રશ્ન છે.
તમે ત્યાં પાણી લીકેજ હતું, પાણી બંધ થઈ જાય.
હું એવું નથી બોલતો. હું બોલ્યો, આજ લગી નથી બોલ્યો. હા, એ.
આ નહીં થાય પણ પેલો
અને જ્યાં સુધી
એટલે આ તકલીફ નહીં પડી જોઈએ, તેટલું ક્લિયર કરતા જાઓ
છે તે તો તમારે સરખું કરવું પડે કે નહીં? તમારે લાઈન વાળું જશે તે તમારે સરખું કરવું પડે કે નહીં?
આ ભાઈ પતાવો તમારો.
એવી લાલિયાવાડી નહીં ચાલે. હા, અમારો રસ્તા આખો બગાડ નાખેલો છે, સરખો કરી જજો.
બેન,
હા. ના, હા, એ તો પતી ગયું છે.
હરખો કરવા કીધું ને, ખાલી જેસીબી
નગરપાલિકાવાળા જે અરજી આપવા જાવ તે જ સાંભળે. ખાલી આપી જાઓ. રૂબરૂ મળે છે, કાલે આવી જાય. બે દિવસ પછી આવે. એ જ જવાબ આવે, બીજો કોઈ આવે નહીં.
કલેક્ટરને આજે બધાને બોલાવ્યા, અહીંયા રૂબરૂ તમે આવો. કોઈ રૂબરૂ આવ્યું નથી, કોઈ જવાબ નથી.
એ એ અમારો પ્રશ્ન છે, કેમ નહીં આવે એ?
એ તો તમને બી ખબર હશે કેમ નહીં આવે એટલે તમને પણ ખબર હોય ભાઈ, બરાબર ને?
અને પાછા એ લોકો આપે મીટિંગ રાખે, મીટિંગ રાખે અને મીટિંગ ના પછી દસ દિવસ પછી આપણને પાસે લેટર આવે, મીટિંગ રાખી દીધા પછી આ તારીખે.
શું છે એનો પ્રશ્ન છે એનો ઈ
પણ વહેલી મળે તો તું મિટિંગમાં જાય ને ભાઈ.
હા,
એટલે ટાઈમ પહેલા પછી જ આપવાની હોય.
એટલે કોઈ જાય નહીં.
હા, એવું જ ચાલે.
ચાલો, આટલું પતાવીને પૂરી દો, ચાલો.
નગરપાલિકાની હ અને પબ્લિક સાઈડની હ.
પછી પછી શું થાય?
તમારા કામમાં દખલ અંદાજી કરવાનો અમને કોઈ શોખ નથી, કારણ કે તમે બી.